સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે, ખાસ કરી
અને મેઘરાજાની રાહ જોવે એમ સુરેન્દ્રનગર જિલ્લા એક ઉમેદવારની રાહ જોઈને બેઠા છે.
વાસીઓ. તો શું તમને એવું લાગે છે કે ફરી ભાજપ એ ઉમેદવારને રિપીટ કરે કે
એક ઉમેદવાર છે ધારાસભ્ય, એ જાય છે, કોક કે નહીં જાય, કોક કે જાશે. ઓગણીસો એકોતેરથી બે હજાર ઓગણીસ.
કે જે એરપોર્ટ જેવું બસ સ્ટેન્ડ જે સરકારનું સ્વપ્ન હતું, તો શું ખરેખર એ સપનું સાચું થયું? હવે આપ જોવાનું એ રહે છે કે બે હજાર ચોવીસની ચૂંટણીમાં સુરેન્દ્રનગર લોકસભાના મતદારો કોને ચૂંટીને લાવે. નમસ્કાર દર્શક મિત્રો, આ વખતે હું તમને સુરેન્દ્રનગર લોકસભા ચૂંટણીના માહોલ વિશેની વાત કરવા જઈ રહ્યો છું. આ વિડીયોમાં સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે. ખાસ કરીને રાજકીય પક્ષો દ્વારા એડી ચોટીનું જોર પણ લગાવવામાં આવી રહ્યું છે જીત માટે, ત્યારે ખા ગ્રામ્ય લેવલે બેઠકોનો ધમધમાટ પણ શરૂ થયો છે. આ સુરેન્દ્રનગર જિલ્લાના અનેક પાયાના પ્રશ્નો છે જે આજ દિન સુધી ઘણા સાંસદો ઉકેલી પણ નથી શક્યા. અનેક એવા પ્રશ્નો, જટિલ પ્રશ્નો છે કે જેની આજ દિન સુધી કોઈ નિરાકરણ પણ અને સમસ્યાનું નિરાકરણ પણ નથી આવ્યું, જેના કારણે અસંતોષ પણ ઘણો છે. આ બેઠકની જો ખાસ કરીને વાત કરવામાં આવે તો જ્યારે લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે ત્યારે સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર અનેક ઉમેદવારો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે ટિકિટ મેળવવા માટે. ત્યારે સુરેન્દ્રનગર લોકસભાની બેઠક માટે કયા ઉમેદવારને ટિકિટ મળશે તે તો હવે આગામી સમયમાં જ ખ્યાલ આવશે કે કયા ઉમેદવારો વચ્ચે કાંટેકી ટક્કરની જંગ જામે છે. પરંતુ હાલ તો સુરેન્દ્રનગર લોકસભા બેઠક એક કોકડું ગૂંચવાયેલું હોય તેવો માહોલ સર્જાયો છે. પરંતુ આજે આ બેઠકની જે સમીકરણો છે તેના વિશેની આપણે થોડીક સમજૂતી અને માહિતી મેળવવા માટે મારી સાથે સુરેન્દ્રનગર જિલ્લાના પ્રખ્યાત પત્રકાર અને લોકસાહિત્યમાં ખાસું એવું નામ ધરાવતા મનરદાન ગઢવી છે. મનરભાઈને જ આપણે પૂછીશું કે આ બેઠકના સમીકરણો શું છે, રાજકીય પક્ષો જે વિચારે છે કે કયા ઉમેદવારને ટિકિટ મળે, બરોબર છે. ખાસ કરીને આપણે એવું ઈચ્છતા હોય છે કે જે લોકહિતોના કામો હોય એ ઉમેદવારો આપણા કામો કરે, પરંતુ આપણે ઉમેદવારોને તો ચૂંટીને લાવીએ છીએ પરંતુ આપણા કામો થતા નથી. તો આપણે એવા ઉમેદવારોને આપણે ચૂંટીને લાવીએ કે જેથી આપણા કામો પણ થઈ શકે. એકલા ફક્ત રાજકીય પક્ષોના કામો થાય એ જરૂરી નથી. હવે આવો આપણે મનહરભાઈ ગઢવીને મળીએ કે તેઓ આ બેઠકના સમીકરણો વિશે કે આપણને શું માહિતી આપે છે. જી મનહરભાઈ, પહેલાં તો આપનું જીજે તેર ન્યૂઝ ગુજરાતીમાં હાર્દિક સ્વાગત છે.
આપનો આભાર, આપની ચેનલનો પણ જીજે તેરનો ખૂબ ખૂબ આભાર.
જી મનહરભાઈ, પહેલાં તો અમને એ જણાવો કે સુરેન્દ્રનગરની રાજકીય બેઠકના સમીકરણો જે રચાઈ રહ્યા છે એ કેવા પ્રકારના સમીકરણો છે?
જેમ ખેડૂત છે ઉનાળા ગયા પછી ખેતીમાં ખેતર તૈયાર કરી રાખે અને મેઘરાજાની રાહ જોવે એમ સુરેન્દ્રનગર જિલ્લાવાસીઓ એક ઉમેદવારની રાહ જોઈને બેઠા છે. ભાજપ કોંગ્રેસ બંને પાર્ટીના નેતાઓને મારી વિનંતી છે, વહેલી તકે ઉમેદવાર જાહેર કરે. રોડ ઉપર ગલી અને શેરીએ જતા પત્રકારોને બધા પૂછ્યા કરે કે કવિરાજ કોણ ઉમેદવાર આવ્યો, પત્રકાર અમને જણાવો, કોંગ્રેસમાંથી કોણ આવ્યું, ભાજપમાંથી કોણ આવ્યું. હવે આ સાંભળીને અમે પણ થાકી ગયા છીએ.
અમારે કહીએ કે ભાઈ ફલાણા આવશે, ફલાણા આવશે, તો હવે એક વિનંતી છે, પણ આપણે સાથે એક સર્વેયું કરીએ કે ઓગણીસો એકોતેરથી કોંગ્રેસ ભાજપ કોણ કોણ જીત્યું, તો આપણે એક સર્વેયું આપણે ઓગણીસો એકોતેરથી લઈએ તો સૌ પ્રથમ ઓગણીસો ને એકોતેરમાં કોંગ્રેસમાંથી રસિકલાલ પરીખ લોકસભાની ચૂંટણી જીતી ગયા હતા અને એ ચૂંટાઈ ગયા હતા, લોકોએ ચૂંટી આપ્યા હતા. પછી ઓગણીસો સત્યોતેરમાં બીએલડી આર કે અમીન એ પણ જીતા હતા. પછી ઓગણીસો એંસીમાં કોંગ્રેસના દિગ્વિજયસિંહ ઝાલા એ સીટ ઉપર જીતા હતા કોંગ્રેસમાંથી. પછી લઈએ તો ઓગણીસો ચોરાસીમાં કોંગ્રેસમાંથી ફરીવાર દિગ્વિજયસિંહ જીતી અને દિલ્હી ગયા હતા, સાંસદ બન્યા હતા. પછી ઓગણીસો અઠ્ઠાણુંમાં સોમાભાઈ પટેલ બીજી બીજેપીમાંથી જીતી અને આવ્યા. આપ જોશો તો એકવાર કોંગ્રેસ, એકવાર ભાજપ. ઓગણીસો એકાસીમાં ફરીવાર સોમાભાઈ પટેલ પાછા જીતા, એટલે બે ટર્મ એ જીતા કહી શકીએ. તો ઓગણીસો છન્નુંમાં ફરીવાર પાછા કોંગ્રેસમાંથી સનતભાઈ મહેતા આવ્યા. પછી આગળ જઈએ તો ઓગણીસો અઠ્ઠાણુંમાં ભાવનાબેન દવે આવ્યા, એ પાછા ભાજપમાંથી આવ્યા. સનત મહેતા કોંગ્રેસમાંથી પાંચ વર્ષ બાદ ફરીવાર ભાવના દવે ભાજપમાંથી ચૂંટાઈ અને દિલ્હી ગયા અને આપણા સાંસદ બન્યા. ઓગણીસો નવ્વાણુંમાં મકવાણા સવજીભાઈ પાછા કોંગ્રેસમાંથી જીતા. પછી બે હજાર બેમાં ફરીવાર સોમાભાઈ ભાજપમાંથી ટિકિટ લાવે છે અને જીતી અને પાછા દિલ્હી જાય છે. પછી બે હજાર નવમાં પાછા બે ટર્મ પાછા સોમાભાઈ પટેલ કોંગ્રેસમાંથી જીતે, એક ટર્મ ભાજપમાં, ફરીવાર સોમાભાઈ ધૂમ મચાવી છે સોમાભાઈ પટેલે. સોમાભાઈ પટેલ ભાજપમાંથી બે હજાર ચારમાં જીતે, નવમાં કોંગ્રેસમાંથી જીતે, ચૌદમાં પાછા સોમાભાઈને હરાવી કદાચ દેવજીભાઈ ફતેપરા ભાજપમાંથી પાછા આવે છે કોંગ્રેસને હરાવીને. પછી દેવજીભાઈની ટિકિટ પાછી કપાય છે અને બે હજાર ઓગણીસમાં મહેન્દ્રભાઈ મુજપરા આવે છે. આ જિલ્લાની અંદર મહેન્દ્રભાઈ મુજપરા એક ડૉક્ટર છે, ખૂબ એમની સારી એવી નામના છે, ખૂબ જેને કહી શકાય કે સાદા સિમ્પલ માણસ છે. કારણ કે ડૉક્ટર હોવાથી સમય પ્રમાણે, સમય સંજોગ પ્રમાણે ભાજપ પાર્ટીએ એક સારા ઉમેદવાર તરીકે એમને ટિકિટ આપી દીધી. તો ડૉક્ટર છે, એમનો વિષય રાજકારણ નથી. આપનું શું કહેવું છે? એમનો રાજકારણ વિષય તો છે જ નહીં, છતાંય એમને ટિકિટ મળી તો એમનેથી બનતા પાંચ વર્ષમાં એમનેથી જેટલા કામો થયા એટલા એમણે કામ કર્યા છે. પણ હવે તો ચાતકની જેમ પક્ષી જેમ રાહ જોતું હોય એમ સુરેન્દ્રનગર ઝાલાવાડની પ્રજા ઉમેદવારોની રાહ જોઈ રહી છે.
જી મનહરભાઈ, આપની દ્રષ્ટિએ તમે કહ્યું કે જે હાલના જે સાંસદ છે ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા, જે જેઓ એક ડૉક્ટર વ્યવસાય સાથે સંકળાયેલા છે અને અનેક લોકહિતોના કામો થકી તેઓએ લોકચાહના પણ મેળવી છે, તો શું તમને એવું લાગે છે કે ફરી ભાજપ એ ઉમેદવારને રિપીટ કરે કે પરિવર્તનની જરૂર છે આ બેઠક ઉપર?
રહી વાત કે ભાવનગરની બેઠક, જુનાગઢની બેઠક અને સુરેન્દ્રનગરની બેઠક કોરી સમાજ માટે જીતે સાબિત થાય એવી ત્રણેય બેઠકો છે. ભાજપે ભાવનગરની બેઠક પર બેનને આપી દીધી ટિકિટ કોરી સમાજને. રહી વાત જુનાગઢની અને સુરેન્દ્રનગરની, રહી વાત એવી કે ચાર ટિકિટ મહેસાણા, અમરેલી, સુરેન્દ્રનગર, બરાબર. આ ચાર ટિકિટની પાછળ એક હું એવું કહી શકું કે મહિલા અનામતની અંદર કદાચ આ ચારમાંથી કોઈ બે ટિકિટ ફાળવે એના કારણે કદાચ રાહ જોતા હોય, અથવા કોઈ કોંગ્રેસનો દિગ્ગજ નેતા એને લાવી અને ટિકિટ આપે સાંસદની અને પણ લડાવી શકે. ભાજપમાં તો ખૂબ કોંગ્રેસના ધારાસભ્યોને ગયા છે, આપણે સૌ જાણીએ છીએ. તો કદાચ એવું પણ એક થઈ રહ્યું છે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર લોકસભાની ટિકિટ માટે. એ કાંઈ જે કંઈ ચાલી રહ્યું છે એવું પણ જાણવા માણવા મળે છે. એક ઉમેદવાર છે ધારાસભ્ય, એ જાય છે, કોકે નહીં જાય, કોકે જાશે. બીજું કે મહિલાઓને અહીં ટિકિટ આપે તો કાંઈક નવું સર્જાય એવું પણ ભાજપ ઈચ્છી રહ્યું છે. પણ ખૂબ આતુરતાથી રાહ જોઈએ છે. બંને પાર્ટીને વિનંતી, વહેલી તકે ઉમેદવાર જાહેર કરે.
જી ચોક્કસ મનહરભાઈ, આ તમે જે રાજકીય સમીકરણો વિશે જે વાત કરી તે ખૂબ જ મહત્વની વાત કરી, પરંતુ અમને એ પણ અમારા દર્શક મિત્રોને જણાવો કે સુરેન્દ્રનગર જિલ્લાના એવા કયા પ્રશ્નો છે કે જે આજ દિન સુધી સાંસદો જે પ્રશ્નો એને સોર્ટ આઉટ નથી કરી શક્યા, એનું નિરાકરણ નથી લાવી શક્યા, એવા કયા પ્રશ્નો છે કે જે સુરેન્દ્રનગર માટે બહુ જટિલ પ્રશ્નો કહેવાય છે?
હજારો બહેનો ભાજપમાં છે મહિલા મંડળની અંદર. સુરેન્દ્રનગરમાં કેટલી સંસ્થા છે નારીઓની? તો મને ખ્યાલ છે કે વઢવાણમાં નારી કેન્દ્ર હતું. બે હજાર બેમાં મોટું નારી કેન્દ્ર બનાવવામાં આવ્યું અને ભૂકંપ આવતા ખંડિત થયું તો રાજકોટ લઈ જવામાં આવ્યું. આજની તારીખ સુધી નારી કેન્દ્ર બની નથી શક્યું. મહેન્દ્રભાઈ મુંજપરાને મેં વિનંતી કરી હતી. અરે સુરેન્દ્રનગરમાં જેટલા નેતાઓ આવે છે, કોંગ્રેસ, ભાજપ, કોઈ પણ, હું બધાને વારંવાર વિનંતી કરું છું કે તમે સાંસદ છો તો અહીંયા નારી કેન્દ્ર બનાવી આપો. સોમાભાઈને મેં વિનંતી કરી હતી અને મારી સતત એક મહિલાની વેદનાની રૂપે મેં ફરિયાદ કરેલી કે નારી કેન્દ્ર હોય તો આ ગામની અંદર સૌના ઘરે નાના મોટા કકળાટ થતા હોય, કોઈ પણ મહિલાને કાઢી મૂકવામાં આવે કે એને દુઃખ દેવામાં આવે અથવા પોલીસ સ્ટેશન ફરિયાદ કરે તો મહિલાને ક્યાં રાખવી, તો નારી કેન્દ્રમાં મૂકવામાં આવતી હોય.
જી મનહરભાઈ, આ તમે જે નારી કેન્દ્રની વાત કરી, જે નારી સુરક્ષાની વાત કરી એ તો બરોબર છે, પણ અમારા દર્શક મિત્રોને એ જણાવો કે સુરેન્દ્રનગરના એવા કયા પ્રશ્નો છે કે જે આજ દિન સુધી સાંસદો જે એનું જે નિરાકરણ લાવવું જોઈએ એ નથી લાવી શક્યા? મારો પ્રશ્ન એ છે, જરા એ જરા અમારા દર્શક મિત્રોને જણાવશો?
રહી વાત કે સાંસદ સાંસદનું જે કંઈ બજેટ મળતું હોય છે સરકારનું કામો માટેનું, મોટાભાગના સાંસદે બાકડા આપ્યા. એક શંકરભાઈ વેગડ હતા, હું જ્યાં જોઉં ત્યાં એમના નામનો બાકડો જોવા મળે. તો મુજપરા સાહેબે મોટું આપી, ગામડામાંથી દર્દીને લઈ જઈ અને શહેરમાં સારવાર કરાવી શકે, સારી વાત છે. પણ એ કરતા તે આપણે જોઈએ તો મોટાભાગનું કામો ધારાસભ્ય કરતા હોય. અવધેશભાઈ, વધારે ગ્રાન્ટો ધારાસભ્ય જ ફાળવતા હોય. રહી વાત બીજી નગરપાલિકાની, તો રોડ રસ્તાથી લઈ કોઈ સારો બગીચો મુજપરા સાહેબે ત્યાં ખોલ્યું આયુર્વેદિક દવાખાનું. પછી એવું કહેવામાં આવ્યું કે એક કેરા રોડ ઉપર કંઈક રમતગમતનું ખોલાઈ રહ્યું છે. તો અત્યાર સુધીમાં તો આપણે બે હજાર એકોતેરથી લઈ બે હજાર ઓગણીસો એકોતેરથી બે હજાર ઓગણીસ, તેર ટર્મ કેટલી થઈ સાહેબ? તેર થાય ને?
હા, તે તેર ટર્મ.
કેટલા સાંસદો આવ્યા? તો આ સાંસદોએ સુરેન્દ્રનગરને સુંદર, અરે સુરેન્દ્રનગર વાસીઓની એવી ઈચ્છા હતી કે આ ગામ વાણિયા બામણનું છે જિલ્લો, તો વાણિયા બામણને ટિકિટ આપીએ તો આ સુંદર સુરેન્દ્રનગર સુંદર બને. તો એવા ધનજીભાઈ પટેલને ધારાસભ્યની ટિકિટ આપી અવધેશભાઈ. આપણને એમ થયું કે આ તો રામ રોટી અને જબરજસ્ત સમાજસેવક છે, પૈસા અને લોકોનું સુંદર. એમણે એવું કહ્યું હતું કે હું ચા નહીં પીવું, હાર પણ નહીં પહેરું. પાંચ વર્ષ વહી ગયા. આપણા બધાને આશા હતી મજાનું સુંદર સુરેન્દ્રનગર બનાવશે, રોડ રસ્તાથી લઈને બધી પરિસ્થિતિ ત્યાં ને ત્યાં જ રહી. પછી લઈએ તો કદાચ આપણે ડૉક્ટરને મોકલા, તો ડૉક્ટર તો હા અજાણ્યા હતા. આપણે એક ટર્મ એમને આપી પાંચ વર્ષ, તો હવે બીજી ટર્મ એમને આપે તો એ તો હવે હોશિયાર થયા હતા, ટિકિટ કાપી નાખે, થશે શું? મુશ્કેલી તો સર્જાશે. રહી વાત એ કે સાંસદને કોઈ સવાલ નથી કરતા પત્રકારો કે તમારી કેટલી ગ્રાન્ટ અને ક્યાં ક્યાં તમે વાપરતા હો છો. કોઈ જિલ્લાની અંદર અહીંયા વાપરી તો આ મહેન્દ્રભાઈ મુજપરાએ જાહેર કર્યું હતું કે મેં આટલી આટલી પેલી આપી ગાડીઓ એમ્બ્યુલન્સ, જેથી કરીને દર્દીઓને લઈ જઈએ. એ તો ડૉક્ટર હતા અને એ સારી વાત છે. પણ સાંસદની જે ગ્રાન્ટ આવે છે એની અંદરથી આ તમે હું જે જગ્યાએ ઊભા છીએ બગીચો, આ બગીચાની હાલત આપણે જોઈ શકીએ છીએ. વઢવાણમાં બે ત્રણ બગીચા છે, એકને એક બગીચો વારંવાર હમો કરાવવામાં આવતો હોય છે. તમે ગામડાના રોડ જઈને જુઓ તો એ જ પરિસ્થિતિ છે.
જી મનહરભાઈ, તમે એવું માનો છો કે છેલ્લા જે દસ વર્ષની અંદર જે સુરેન્દ્રનગરની અંદર જે કંઈ ફેરફાર આવ્યા છે, હાઈ સિટી તરફ સુરેન્દ્રનગર જઈ રહ્યું છે, તાજેતરમાં રાજ્ય સરકારે મહાનગરપાલિકાનો દરજ્જો પણ આપવાની જાહેરાત કરી દીધી છે, તો તમને શું એવું લાગે છે કે સુરેન્દ્રનગરમાં જે ફેરફાર આવી રહ્યા છે એ રાજકીય જે સમીકરણો રચાઈ રહ્યા અનુસંધાને હોઈ શકે?
રહી વાત એ કે રાજાશાહીની બધી સરકારી બિલ્ડિંગો છે અહીંયા, મોટાભાગની ઓફિસો તમે જોશો તો તો એ બિલ્ડિંગો આ ખંડેર થઈ ગઈ છે, ભયજનક છે.
તમે કલેક્ટર કચેરી પાસે જશો, તમે જાઓ, કેટલા સાઠ ક્વાર્ટર કહેવાતા, બધા અધિકારીઓના ત્યાં રહેવા માટેના ક્વાર્ટર હતા, અત્યારે ખંડેર હાલતમાં ઊભા છે. રહી વાત કે પાછળ ખંડેર સારા મકાનો હતા, એ ખંડેર થવાથી અહીંયા બોર્ડ માર્યા છે. ભયજનક છે તમારે ત્યાં. અરે મકાનો તો ભલે ભયજનક છે આવાસો અધિકારીઓના, પટ્ટાવાળાના, પણ એમની જે બિલ્ડિંગો છે કલેક્ટર સાહેબનીથી લઈ માર્ગ મકાનની, ગ્રામ એજન્સી, જિલ્લા પંચાયત તો ખંડેર બની ગઈ. મેં જ ફરિયાદ કરી હતી આ સંપન્ન સાહેબ કલેક્ટર સાહેબને, એ વખતે ડીડીઓ હતા. સંપન્ન સાહેબને હું જ લઈ ગયો હતો જોવા. સંપન્ન સાહેબે જે તે અધિકારીને કહી અને ગાંધીનગર વિનંતી કરી તો એ કલેક્ટર બની ગયા અને અજરામરમાં આખી શિફ્ટ થઈ ગઈ. તો તમે સુરેન્દ્રનગરની મોટી સરકારી બધી બિલ્ડિંગો જુઓ કે જ્યાં સરકારી કર્મચારીને ભરોસો નથી, અરજદાર આવે એનોય ભરોસો નથી, ભયજનક છે. મેં માર્ગ મકાનની અંદર સાહેબને પૂછ્યું છે, મારી પાસે વિડીયો છે કે સાહેબ કેટલા ટાઈમની અંદર કેટલી મિલકતો સરકારી રહેવા લાયક નથી, ખંડેર છે, ભયજનક છે. રહી નગરપાલિકાની વાત, નગરપાલિકા જાહેર કરતા હતા તો વચ્ચે ગામડાવાળાએ કીધું કે અમે આમાં સ્વીકાર્ય નથી. દસ ગામડાવાળાએ અરજી કરી, ફરિયાદ કરી, તો પાછી કે એવું મેં સાંભળ્યું કે થોડુંક દૂર હટી ગયું, વર્ષ બે વર્ષ પાંચ વર્ષ પૂરતું. તો અચાનક ચૂંટણી સમયે આપવી, પાછી ફાઇનલ ન કરવું રિઝલ્ટ.
એવું પણ હોઈ શકે ને કે લોકસભાની ચૂંટણી જે છે ત્યારે મતદારોનો વિશ્વાસ જીતવા માટે આવી જાહેરાત પણ કરી શકી હોય સરકારે.
ચોક્કસ આ એક જાહેરાત કરી અને પછી તરત કહેવું કે અટકાઈ ગયું છે, ફરીવાર બે ચાર છ મહિના પછી જાહેર. તમે વિચાર કરો, મહાનગરપાલિકા બનાવી કોઈ સામાન્ય વાત નથી. જુનાગઢ જોઈ આવો, ત્યાં તો કેટલો પ્રાચીન અવશેષો જૂના કહી શકાય, સંસ્કૃતિ ને ધાર્મિકતા, તો જુનાગઢની હાલત જોઈ આવો તમે જઈને. રહી વાત સુરેન્દ્રનગરની, પહેલાં તો તમારી પાસે અહીંયા મહાનગરપાલિકા થાય એટલે આઈએએસ અધિકારીઓ આવે, એમને બેસવા માટે એમની એમની હોદ્દા પ્રમાણે ઓફિસો જરૂરી છે ને.
જી મનહરભાઈ, આ જે તમે જે બધી વાત કરી આપણે સુરેન્દ્રનગર સિટી પૂરતી વાત કરી, પણ આપણે તો ઓલ ઓવર જિલ્લાની અંદર જે જે મહત્વની સમસ્યાઓ કહી શકાય, ખાસ કરીને અગરિયાઓ છે, ખેડૂતોના પ્રશ્નો છે, મજૂરોના પ્રશ્નો છે, રોજગારીના પ્રશ્નો છે, તો શું આ બધા પ્રશ્નો કોઈ સાંસદ એનું નિરાકરણ નથી લાવી શક્યા આજ દિન સુધી?
આજ દિવસ સુધી જેટલા સાંસદો આવ્યા, જીઆઈડીસીમાં જાય, બધા મજૂરોને કામદારોને ભેગા કરે અને એમને કહે તમને રોજ પૂરેપૂરું આપે છે સરકારના નિયમ મુજબ, કોઈ સાંસદ જોવા નથી મળ્યો. તમે કહો અગરિયા, તો ત્યાંય સાંસદ ગયા નથી કોઈ દિવસ. અગરિયાને મહિલા હોય એમની સાથે ચા પાણી પીવે અને પૂછે કે લાવો તમારા પ્રશ્નો, તમને રોજી રોટી સરકારના નિયમ મુજબ આપે. તમે અહીં નહીં નગરપાલિકાની જોવો ને પંદર દી થાય સફાઈ કામદારો હડતાલ ઉપર હોઈ જાય, બરાબર, એમને આઠ કલાકની ચાર કલાક આપે છે. તો આવા ગામડાના ખેડૂતોના પ્રશ્ન, તમે ચોટીલામાં પાણી કોઈ દી નહીં આવે. અરે આપણો ડેમ અહીંયા જ છે અને ખેરારીમાં પાણી નથી આવતું.
એટલે દુઃખની વાત એ છે, ડેમ ભર્યો છે, ખેરારીમાં જળસે નળની યોજના નથી, તો આપણે ચોટીલા તો ક્યાં જવાની વાત? ચોટીલાની હાલત મેં એવું સાંભળ્યું કે વચ્ચે ખનીજમાં માણસો મજૂરો મરી ગયા. ખૂબ ટાઈમથી ખનીજ બાબતે અહીંયા ચાલી રહી છે ધમાસાણ. બે ત્રણ હજાર કુવા થયા, નીરો બારોટ બુરો આવ્યા. અમારા માણસો કાં ફરિયાદ કરે તો કે અમારા માણસો કામમાં છે. તો તમે અહીંયા મજૂર મરી ગયા એનું કારણ શું છે? કારણ કે એ ગામમાં પાણી નથી પહોંચ્યું, એમની પાસે જમીન છે. હવે એ મજૂરિયા અહીંયા એંસી રૂપિયામાં કે સો રૂપિયા કે બસો રૂપિયામાં નોકરી કરવા આવે સવારમાં, તો એવી બસોય નથી કે એ માણસને મૂકી જાય ને લઈ જાય. ગામડામાંથી મજૂર અહીંયા આવે, બરાબર, ચોટીલાના ગામડાનો મજૂરી કરવા માટે જીઆઈડીસીમાં આવે તો સામે બસે જોઈને સવાર લઈ જતી હોય, હાંજે મૂકી જતી હોય, તો એ પોતાનું વાહન લેવું પડે તો પેટ્રોલના કેટલા સાહેબ પૈસા થાય? તો મુશ્કેલી પાણીની છે.
જી અમે જી મનહરભાઈ, અમે એ પણ સાંભળ્યું છે કે સુરેન્દ્રનગરનું બસ સ્ટેન્ડ એક આધુનિક બસ સ્ટેન્ડ બનાવવાની વાત હતી કે જે એરપોર્ટ જેવું બસ સ્ટેન્ડ જે સરકારનું સ્વપ્ન હતું, તો શું ખરેખર એ સપનું સાચું થયું છે કે નથી થયું?
ના ના નથી થયું. વચ્ચે બે બસો આપી ત્યારે મેં જગદીશભાઈને કીધું હતું કે આ બધું તૂટી ગયું, હજી નવું બન્યું છે, તો એ મેં કીધું ઉનાળામાં આપણે ઉપર નાખી દઈશું જેથી કરીને છાંયો થશે. રહી વાત એ કે એરપોર્ટ જેવું બનાવવાની વાતો હતી, વાતો હતી. અરે અમારા ધનજીભાઈ પટેલ હતા એ ઓલા કંઈક બલૂન લાવવાના હતા ને મૂકવાના હતા અને નદીની અંદર ઉડાડવાના હતા. વાતો તો નેતાઓ કરે જ છે, આપણી ના નથી અને આપણે સાંભળીએ છીએ. પણ જે વાસ્તવિક જેને કહી શકાય કે ધૂળનો માણસ સાંસદ નથી મળતો, ધૂળમાં બેસીને તમારી સાથે મજૂર સાથે વાત કરતો ધારાસભ્ય નથી મળતો, તમને પ્રમુખ પણ ન જોવા મળે. તમે આજની તારીખની અંદર કોઈ પ્રમુખને જોયા કે ગટર સલકાણી હોય ને એ અંદર જઈને જે કંઈ હોય કચરો લઈ લે, કોઈ દિવસ નહીં જોવા મળે. તમે એક વિડીયો જોજો, કાર્યક્રમ થતા હશે તો આમ સરસ મજાના કોટીને કપડાં પહેરીને સરસ મજાના ફોટા પડાવશે, પણ એ માણસ ગટરમાં હાથ નાખી અને પ્લાસ્ટિક કે એ ડૂચો પડી ગયો હોય, અટકાઈ ગયો હોય તો નહીં લે. રોડ ખરાબ હશે એ રસ્તે નીકળશે ધારાસભ્ય. ધનજીભાઈ પટેલ રોજ નીકળતા હતા કાચા રસ્તેથી, બરાબર. એમને બધા કહેતા હતા કે હવે અહીં કાચો રસ્તો તો કરાવડાવો, બધાના મોટરસાયકલ વાહનોને તકલીફ પડે. તો આ લોકો કાંઈ કરી શકતા જ નહોતા. એ મને અનુભવ છે અને હું જાણું છું. ઘણી સમસ્યાઓ સુરેન્દ્રનગરમાં છે. કોઈ સારા સાંસદને ટિકિટ આપે અને ધરતીનો માણસ થઈ, ધૂળ ધોયો થઈ અને નાના માણસ પાસે જાય, એની ફરિયાદ સાંભળે અને એના જે કામો છે ગામડાઓની અંદર તો બહુ પીડા છે. આપણે તો શહેરમાં રહી એટલે આપણને ખબર નથી. ગામડાના લોકોની તમે હાલત જુઓ, એનું કોઈ નથી ત્યાં. એ કોઈને ફરિયાદ નહીં કરે એવા તો માથાભારે માણસો હોય કે ફરિયાદ કરે તો એનો અમલ ન કરે, એમ કે બે જા ભાઈ નથી બોલવાનું તારે. તો રહી વાત એવી કે તમે કોઈ દિવસ ગામડામાંથી શહેરોમાં વિડીયો વાયરલ થાય, ગામો ગામડામાં બધા આગળ મોબાઈલ છે, કેમ ગામડામાં રોડ રસ્તા ખરાબ છે વિડીયો વાયરલ નથી થતા?
મુશ્કેલી છે ખેડૂતને, એ વિડીયો વાયરલ નથી થઈ શકતો. એનું કારણ શું? ડર છે.
જી મનહરભાઈ, અમે એવું પણ સાંભળ્યું છે કે આ વખતે ભાજપ કોંગ્રેસની આપની સાથે ખેડૂતો પણ ચૂંટણી લડવાના મૂડમાં હોય એવું લાગી રહ્યું છે. ખેડૂત આગેવાનો પણ આ બાબતે એ એક વિડીયો વાયરલ કરીને જાહેર કર્યું હોય એવું અમારા ધ્યાને આવ્યું છે, તો એ ખરેખર વાસ્તવિકતા શું છે?
યુવાનોએ લોકસભામાં લડવું જરૂરી છે, મારી ના નથી. ખેડૂત આગેવાન જે કે ભાઈ કરીને છે, એણે ઉમેદવારી જાહેર કરી રહ્યા છે કે મારે અપક્ષ ઉમેદવારી કરવી છે, ખેડૂત માટે લડવું છે. પણ મારી વિનંતી છે કે હવે ચૂંટણી બહુ મોંઘી થઈ અવધેશભાઈ. નગરપાલિકાની લડવી હોય ચાર પાંચ લાખ રૂપિયા જોઈએ, ધારાસભ્યની લડવી હોય છ કરોડ જોઈએ, તો હાલ તો વિધાનસભા લોકસભાની એમાં તું માનું તો સાત કરોડ કે દસ કરોડ જ જોઈએ.
કરોડો હોય તો ચૂંટણી લડી શકાય એવું તમારું માનવું છે?
તો મને તો એવું લાગે તમારી પાસે ધન હોય, તમારું નામ હોય, હું નામને નથી સ્વીકારતો ગઢવી તરીકે આ સમય મારા અનુભવ મુજબ તમારું નામ હોય તો હું નથી એને માનતો, પણ તમારી પાસે ધન હોવું જોઈએ તો જ તમે લોકસભાની ચૂંટણી લડજો એવી મારી વિનંતી છે.
જી દર્શક મિત્રો, આ હતા આપણી સાથે મનહરભાઈ ગઢવી કે જેઓએ આપણને સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણીનો સંપૂર્ણ ચિતાર આપણને આપ્યો અને આ જે ચિતાર જે આપ્યો એમાં હજી આગામી સમીકરણો શું શું રચાઈ રહ્યા છે તે તો હજી આવનારો સમય જ કહેશે. અને તે દરમિયાન સુરેન્દ્રનગરમાં ભાજપ કોને ટિકિટ આપે છે, કોંગ્રેસ કોને ટિકિટ આપે છે, આ તમામ સવાલોના જવાબ તો હવે આપણને આગામી સમયમાં જ ખ્યાલ આવશે. પરંતુ સુરેન્દ્રનગર લોકસભા ચૂંટણીનું કોકડું એટલું ગયેલું છે કે રાજકીય પક્ષો પણ વિમાસણમાં પડી ગયા છે, કારણ કે આ બેઠક ઉપર છેલ્લી તેર ટર્મથી કોઈ વખત ભાજપ અને કોઈ વખત કોંગ્રેસ, આમ સતત અલ્ટરનેટ કોઈ એક પક્ષ રાજ કરતું જોવા નથી મળ્યું. ત્યારે હવે આપ જોવાનું એ રહે છે કે બે હજાર ચોવીસની ચૂંટણીમાં સુરેન્દ્રનગર લોકસભાના મતદારો કોને ચૂંટીને લાવે છે.